નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. તો બોટાદ માર્કેટ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarat apmc ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી રોજ તાજા બજાર ભાવ મળતા રહેશે. તો ચાલો મિત્રો, જાણી લઈએ બોટાદ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. ચણાની વાત કરીએ તો 1189થી લઈને 1244 રૂપિયા, મઠ 1011થી લઈને 1011 રૂપિયા, મેથીની વાત કરીએ તો 980થી લઈને 980 રૂપિયા, અડદની વાત કરીએ તો 1320થી લઈને 1400 રૂપિયા. આગળ એરંડા 1100થી લઈને 1175 રૂપિયા, મગ 1195થી લઈને 1195 રૂપિયા, તુવેરની વાત કરીએ તો 4410થી લઈને 1610 રૂપિયા, ધાણાની વાત કરીએ તો 1650થી લઈને 1650 રૂપિયા. આગળ બાજરીની વાત કરીએ તો 580થી લઈને 580 રૂપિયા, જુવારની વાત કરીએ તો 440થી લઈને 507 રૂપિયા, તલ કાળા 4600થી લઈને 515 રૂપિયા, તલ સફેદ 1900થી લઈને 4305 રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો 4000થી લઈને 4550 રૂપિયા, વરિયાળી 1440થી લઈને 1540 રૂપિયા, મગફળીની વાત કરીએ તો 1190થી લઈને 1190 રૂપિયા, કપાસની વાત કરીએ તો 1325થી લઈને 1518 રૂપિયા. અમારી Gujarat apmc ચેનલમાં નવા જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે.